બાપુ, એક સુંદર મજાનો જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ગુજરાતના દરેક ગામડા અને શહેરોમાં તેમજ ભારતના દરેક ગામડા અને શહેરોમાં હોંશે હોંશે ખવાતા લિજ્જત પાપડ વિશે. જમવામાં જો લિજ્જત પાપડ સાથે હોય તો જમવાની લિજ્જત પણ કંઈક અનેક ગણી વધી જાય છે. અને આજે આ પ્રસંગમાં આપણે લિજ્જત પાપડ વિશે વાત કરવી છે. અને આ વાતની શરૂઆત થાય છે ઈસવીસન 1959નો અડધો માર્ચ મહિનો વીતવાની તૈયારીમાં હતો અને એ સમયે દક્ષિણ મુંબઈની અંદર ગીર ગામમાં 7 મહિલાઓ એક ઇમારતની છત ઉપર ભેગી થઈ હતી અને આ બધી મહિલાઓ ગુજરાતણો હતી. મુંબઈમાં પતિઓ નોકરીએ અને કામ ધંધે જતા રહીએ અને બાળકો પણ નિશાળે જતા રહીએ, એટલે આ મહિલાઓ પાસે સવારથી લઈ અને છેઠ સાંજ સુધી કંઈ કામ રહેતું નહીં. અને મુંબઈમાં તો ખર્ચા વધારે અને કેટ કેટલા ખર્ચા, મુંબઈ તો ખર્ચાનું ઘર. પાણીથી લઈ અને જીવન જરૂરિયાતની દરેક વસ્તુઓ વેચાતી લેવી પડતી. અને મુંબઈમાં તો ખાવાવાળા જાજા અને કમાવાવાળો એક. અને આને કારણે આ ગુજરાતી બહેનોને નવરું બેસવું પોસાતું નહીં. આ સાતેય મહિલાઓએ 15 માર્ચ 1959ના દિવસે એક નિશ્ચય કર્યો. બજારમાંથી 80 રૂપિયાની ઉધારી કરી અને થોડો અડદનો લોટ, હિંગ અને કાળા મરી લઈ આવ્યા અને કાચો માલ લઈ આવી અને એણે અડદનો લોટ બાંધ્યો અને એમાંથી એણે પાપડ બનાવ્યા અને 80 પાપડ બન્યા અને એ પાપડ બાજુવાળાને દુકાને વેચી આવ્યા. અને એ પાપડની ગુણવત્તા અને લિજ્જત સારી હોવાના કારણે બધા પાપડ વેચાઈ ગયા. દુકાનદારે આ મહિલાઓ પાસે વધારે પાપડ માંગ્યા અને ત્યારબાદ તો ધીરે ધીરે ધંધો વધવા લાગ્યો અને 15 દિવસની અંદર તો આ સાતે મહિલાઓએ જે 80 રૂપિયાની ઉધારી કરી હતી એ ઉધારીના રકમનો વકરો એણે રડી લીધો હતો. અને એ સમયમાં એટલે કે આજથી 60-65 વર્ષ પહેલાં આ 80 રૂપિયાની રકમ એટલે કે મધ્યમ વર્ગ માટે બહુ મોટી રકમ કહેવાતી, ડંકો વગાડી દે એવી રકમ કહેવાતી. ધીરે ધીરે આ લિજ્જત પાપડની કંપનીનો કારોબાર વધવા લાગ્યો અને કારોબાર વધ્યો પણ એટલો વધ્યો કે 7 મહિલાઓએ શરૂ કરેલી આ લિજ્જત પાપડની કંપની અત્યારે 45,000થી પણ વધારે મહિલાઓ માટે રોજીરોટીનું સાધન બની ગઈ છે. અને 2018ની સાલમાં આ લિજ્જત પાપડની કંપનીની વાર્ષિક આવક 800 કરોડને પણ પાર પહોંચી ગઈ. અને આ લિજ્જત પાપડની કંપની માટે અકલ્પનીય, અદ્વિતીય અને અવિશ્વસનીય જેવા વિશેષણો લગાડી અને એને ધન્યવાદ આપીએ તો પણ ઓછું છે. આજે તો લિજ્જત પાપડ દરેક ઘરની લિજ્જત બની ગઈ છે. અને લિજ્જત પાપડ જો જમવામાં હોય છે તો જમવાની લિજ્જત પણ અનેક ગણી વધી જાય છે. અને આ લિજ્જત પાપડની બેસ્ટ ક્વોલિટી, આ લિજ્જત પાપડનો જબરજસ્ત સ્વાદ એ લિજ્જત પાપડ માટે બેસ્ટ ઓળખ બની ગઈ છે. અને લિજ્જત પાપડની ટીવીમાં આવતી જાહેરાત આપણે ગણગણવાનું વારંવાર મન થઈ જાય છે કે લિજ્જત પાપડ હો હરબાર, લિજ્જત પાપડ હો હરબાર. 1960માં જે 7 મહિલાઓએ ભેગી મળી અને લિજ્જત પાપડની કંપની બનાવી અને એમાં એક જસવંતીબેન પોપટ પણ હતા. અને જસવંતીબેન પોપટને લિજ્જત પાપડના ફાઉન્ડર માનવામાં આવે છે, કારણ કે મૂળ વિચાર આ એમનો જ હતો. આ લિજ્જત પાપડમાં મિલેનિયમ માર્કેટ ધરાવતી કંપની કોઈ એક માલિક દ્વારા ચલાવવામાં નથી આવતી. આ લિજ્જત પાપડમાં 45,000થી પણ વધારે મહિલાઓ કામ કરે છે અને આ કંપની સહિયારી છે. કોઓપરેટિવ ઓર્ગેનાઇઝેશન, સહકારી સંગઠન કહેવામાં આવે છે. અને આ કંપનીનું પૂરેપૂરું નામ છે શ્રી મહિલા ગૃહ ઉદ્યોગ લિજ્જત પાપડ. માત્ર 7 મહિલાઓ દ્વારા શરૂ કરવામાં આવેલી આ નાનકડી લિજ્જત પાપડની કંપની અત્યારે ભારતના 17 રાજ્યોમાં 82થી પણ વધારે શાખાઓ ધરાવે છે. અને આ લિજ્જતના લિજ્જતદાર પાપડનો સ્વાદ ફક્ત ભારતના લોકો જ નથી માણી રહ્યા, પરંતુ વિદેશમાં પણ આ લિજ્જત પાપડનો 80 કરોડથી પણ વધારેનું નિકાસ બજાર છે. અને આ લિજ્જત પાપડનું વડું મથક મુંબઈના ગીર ગામમાં આવેલું છે. ગરીબ ઘરની મહિલાઓને ધંધા રોજગારથી વંચિત ના રહેવું પડે એ માટે લિજ્જત પાપડની આ વ્યવસ્થા ખૂબ જ સારી છે. ઘરની અંદર એકની એક મહિલા બહાર ધંધો રોજગાર કરવા જાય તો ઘરનું કામ કોણ કરે? અને આના માટે લિજ્જત પાપડે એક સુંદર મજાની વ્યવસ્થા ગોઠવી છે લિજ્જત પાપડમાં કામ કરતી મહિલાઓ માટે.
કંપની દ્વારા એક બસ મોકલવામાં આવે છે અને આ બસમાં બેસી અને મહિલાઓ કંપનીએ જાય છે અને કંપનીમાં એ મહિલાઓને જોખી અને બાંધેલો લોટ આપવામાં આવે છે અને ત્યારબાદ મહિલાઓ ફરી પાછી બસમાં બેસી અને ઘેરે જાય છે અને ઘેરે ઘરકામ કરતા કરતા પાપડ પણ વણે છે. બીજા દિવસે વણેલા પાપડ લઈ અને બસમાં બેસી કંપનીએ જાય છે અને ત્યાં કંપનીમાં વણેલા પાપડ જમા કરાવે છે અને ત્યાંથી ટોકન મેળવે છે અને પેમેન્ટની બારીએ આવી અને ત્યાંથી રૂપિયા મેળવે છે અને ત્યારબાદ બીજી બારીએ જઈ અને ત્યાંથી બાંધેલો લોટ મેળવી અને ફરી પાછી બસમાં બેસી અને ઘેરે આવે છે અને ઘેરે આવી અને ફરી પાછું પાપડ વણવાનું કામ શરૂ કરે છે. આવી સુંદર વ્યવસ્થા લિજ્જત પાપડની કંપની દ્વારા ચલાવવામાં આવે છે. લિજ્જત પાપડની પ્રસિદ્ધિ એના સ્વાદને કારણે છે અને એ બાદ લિજ્જત પાપડનું એક સમાન કદ અને એનો સ્વાદિષ્ટ આજે પણ અકબંધ રીતે જળવાઈ રહ્યું છે. લિજ્જત પાપડમાં કોઈ પણ પ્રકારની માલની ક્વોલિટીમાં જરા પણ બાંધછોડ કરવામાં નથી આવતી અને લિજ્જત પાપડનો કાચો માલ તૈયાર કરવા માટે પૂરેપૂરી ચકાસણી જોવામાં આવે છે અને ત્યારબાદ જ કાચો માલ તૈયાર કરવામાં આવે છે. અને લિજ્જત પાપડમાં વપરાતા મસાલા તરીકેની હિંગ છેક અફઘાનિસ્તાનથી મગાવવામાં આવે છે. આ લિજ્જત પાપડની ભારતમાં આવેલી દરેક શાખા ઉપર મહિલાઓની એક ટીમ મોજૂદ હોય છે અને આ મહિલાઓ પાપડ વણતી દરેક મહિલાને ત્યાં ઓચિંતી જાય છે અને ત્યાં સફાઈ બાબતે પૂરેપૂરી ચોકસાઈથી પાપડ વણાય છે કે નહીં એની ખાતરી કરે છે અને પાપડ વણતી મહિલાઓના આંગળાઓ પણ ખાસ પ્રકારે ચેક કરે છે. અને ત્યારબાદ અડદની દાળમાં જે મસાલો ભેળવી અને લોટ તૈયાર કરવામાં આવે છે એ પણ કંપનીમાં જ ખાસ પ્રકારની ચોકસાઈથી બનાવવામાં આવે છે, એમાં જરા પણ બાંધછોડ કરવામાં નથી આવતી. અને વણેલા પાપડ કાઉન્ટર ઉપર જમા કરાવતી વખતે પણ પાપડની ખાસ પ્રકારની ગુણવત્તા ચેક કરવામાં આવે છે અને પૂરેપૂરી ચોકસાઈ પ્રત્યેની એમાં ખાતરી કરવામાં આવે છે. અગાઉ કહ્યું એ રીતે આ કંપની સહકારી ફાઉન્ડેશન કંપની છે અને આ કંપનીનો કોઈ ચોક્કસ માલિક નથી. આ કંપનીમાં કામ કરતી દરેક મહિલાઓની આ સહિયારી કંપની છે અને આ કંપનીના મુખ્ય હેડક્વાર્ટરમાં મુખ્ય 21 મહિલાઓ મોજૂદ છે અને એ આ કંપનીના આ લિજ્જત પાપડના કારોબારને ચલાવે છે. અને આ કંપનીમાં કોઈ હાઈ પ્રોફાઇલ બેકગ્રાઉન્ડની મહિલાઓ છે એવું પણ નથી.
આ લિજ્જત પાપડની કંપનીમાં વર્ષો સુધી જે મહિલાએ કામ કર્યું હોય તેવી મહિલાઓ અને જે મહિલાની સૂઝબૂઝ કંઈક વધારે હોય એવી મહિલાઓ આ હોદ્દા સુધી પહોંચી છે. અને આ મહિલાઓમાં અમુક ભણેલી પણ મહિલાઓ છે અને અમુક અભણ પણ મહિલાઓ છે. અને અમુક મહિલાઓ તો આ કંપનીના વાઇસ પ્રેસિડન્ટ અને કંપનીના પ્રેસિડન્ટ સુધીના હોદ્દા પણ પહોંચી ગઈ છે. જસવંતીબેન પોપટ સહિતની 7 મહિલાઓએ જ્યારે લિજ્જત પાપડની શરૂઆત કરી હતી અને ત્યારે આ મહિલાઓનો મુખ્ય ઉદ્દેશ હતો કે શહેરમાં રહેતા પરિવારોની મહિલાઓને રોજગાર મળી રહે અને જેમની પાસે કોઈ પણ પ્રકારનું શિક્ષણ નથી, કોઈ પણ પ્રકારની આવડત નથી અને એવી મહિલાઓ ઘર બેઠા કંઈક કામ કરી અને થોડા ઘણા રૂપિયા કમાય એવો એમનો ઉદ્દેશ્ય હતો. અને આજે ઘણી બધી મહિલાઓ ઘર બેઠા આ પાપડનો ધંધો કરી અને આરામથી દિવસના 400થી 500 રૂપિયા કમાઈ લે છે. અને આ રૂપિયામાંથી ઘરની ઘરવખરી ખરીદાય છે, તેલ મીઠું અને કરિયાણું ખરીદાય છે, છોકરાઓની નિશાળની ફી ભરાય છે અને આરામથી ઘર ખર્ચ પણ ચાલે છે. તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ આ હકીકત છે કે આ લિજ્જત પાપડની કંપનીઓમાં પાપડ વણતી અમુક મહિલાઓએ પોતાની બચત મૂડીમાંથી પોતાના સંતાનોને ભણાવી ગણાવી અને હોશિયાર બનાવ્યા છે. અને એટલું જ નહીં, એમને સારી નોકરીએ અને કામ ધંધે ચડાવ્યા છે. એમનું જીવનનું ઉચ્ચ શિક્ષણનું એમણે ઘડતર કર્યું છે. લિજ્જત પાપડના ફાઉન્ડર જસવંતીબેનનું જીવન આજની યુવા પેઢી માટે ખરેખર પ્રેરણા સ્ત્રોત છે અને સૌને વિચારતા કરી મૂકે એવું છે. હાલની તકમાં આ વયોવૃદ્ધ જસવંતીબેન રોજ સવારે 4:30 વાગે ઉઠી જાય છે અને પ્રભુ ભક્તિમાંથી પરવારી 5 વાગે તો પોતાનું જીવન કાર્ય શરૂ કરી દે છે. અને જસવંતીબેન આ ગરીબ મહિલાઓની ઘરને અને ખાનદાની ખોરડાઓની મહિલાઓને પાપડ વણતા જોઈ અને એમાંથી કમાણી કરતી મહિલાઓને જોઈ અને મનોમન એનું અંતર રાજી થાય છે. અને જસવંતીબેન કહેશે કે ખરેખર પ્રભુએ મને મારા કામનું વળતર આપી દીધું અને ખરેખર પ્રભુએ મારી જાતને ધન્ય બનાવી છે કે મને આવો ઉમદા કાર્ય કરવાનો મોકો આપ્યો. આ લિજ્જત કંપનીનો કારોબાર અત્યારે કરોડો નહીં પણ અબજો રૂપિયાને પાર કરી ગયો છે. અને આ કંપની જો ધારે ને તો એક જ વખત મોંઘા હાઈટેક અને હાઈફાઈ મશીનો વસાવી અને આ મશીનો દ્વારા પાપડ વણે ને તો ચાલી શકે એમ છે. પરંતુ આ કંપનીએ એવું વિચાર્યું છે કે આ કંપનીની અંદર જે 45,000થી પણ વધારે મહિલાઓ કામ કરે છે ને, એ બધી મહિલાઓના સંતાનોને સારું શિક્ષણ મળે, એમને સારો રોજગાર મળે અને એમનો ચૂલો નિરંતર સળગતો રહે, એ માટે એણે આ 45,000 મહિલાઓ દ્વારા જ પાપડ વણવાનું નક્કી કર્યું છે. અને એવું મનોમન નક્કી કર્યું છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. અને આને કારણે આ કંપની ખરેખર એક ઉમદા કાર્ય કરે છે. અને આ લિજ્જત પાપડ કંપનીને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ વંદન કે આવી મહિલાઓને રોજગાર આપી અને એ ધન્ય બન્યા છે. બાપુ, આ લિજ્જત પાપડની કંપનીનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.